નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 25 જુલાઈ 2025, વાર શુક્રવાર અને પવિત્ર એવા શ્રાવણ માસની પણ શરૂઆત થઈ ગઈ છે. તો શ્રાવણ માસની બધાને હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ તેમજ કૌટુંબિક પેન્શનરો માટે પેન્શન વિભાગે જાહેર કર્યો છે એક અગત્યનો પરિપત્ર. તો મિત્રો, શું છે પરિપત્ર તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો ન્યૂ પે કમિશન, આઠમા પગાર પંચમાં પગાર વધારા અંગે ઘણા સમાચાર આવ્યા હતા, પરંતુ હવે પેન્શન વધારા અંગે એક મોટી અપડેટ આવી છે. તો લગભગ 62 લાખ પેન્શનરો કેન્દ્ર સરકાર હેઠળ આવે છે, તો તેમના પેન્શનમાં કેટલો વધારો થશે તે અંગે એક નવું અપડેટ આવ્યું છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરો માટે એક અપડેટ આવ્યું છે અને કેન્દ્ર સરકાર હેઠળ જે 62 લાખ પેન્શનરો આવે છે તો તેના પેન્શનમાં કેટલો વધારો થશે તે અંગે એક નવું અપડેટ આવ્યું છે. તો અપડેટની આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો આઠમો પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આઠમા પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં વધારો થશે. તો આઠમા પગાર પંચના નવા અપડેટથી પેન્શનરોની ઉત્સુકતા વધી ગઈ છે અને નવા પગાર પંચ હેઠળ પગાર તેમજ પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના પેન્શનરોના પેન્શન તેમજ પગારમાં નોંધપાત્ર છે તે વધારો થવાનો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ સતત ચર્ચાનો વિષય બન્યું છે. તો આઠમું પગાર પંચ કર્મચારીઓ માટે સતત ચર્ચાનો વિષય રહ્યો છે. તો આજકાલ કર્મચારીઓમાં સૌથી વધુ ચર્ચાનો વિષય એ છે કે આઠમું પગાર પંચ ક્યારે આવશે અને તેના કારણે પેન્શન અને પગારમાં કેટલો વધારો થશે. તો લગભગ એક દાયકા પછી કર્મચારીઓ માટે આ વધારો થવાનો છે. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ એ દરેક કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક ચર્ચાનો વિષય છે. તો મિત્રો, તેના કારણે પગાર અને પેન્શનમાં વધારો થવાનો હોય છે અને લગભગ એક દાયકા પછી કર્મચારીઓ માટે આ વધારો છે તે થવાનો હોય છે.
ત્યારબાદ જોઈએ તો પેન્શનમાં 30થી 40%નો વધારો થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પેન્શનમાં 30થી 34%નો વધારો થશે. તો સરકાર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ એવી ચર્ચા ચાલી રહી છે કે પગારમાં સારો એવો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પગાર અને પેન્શનમાં 30થી 34%નો વધારો થવાનો છે અને સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ હાલમાં એવી ચર્ચા છે કે પગારમાં સારો એવો વધારો થવાની શક્યતાઓ છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શન છે તે કેવી રીતે નક્કી થાય છે તેના વિશે. તો નિવૃત્તિ સમયે કર્મચારીઓનું પેન્શન કેટલું હોય છે? તો કર્મચારીઓનો પગાર મૂળભૂત પગાર અને મૂળભૂત પેન્શન પર ઉપલબ્ધ ફિટમેન્ટ ફેક્ટર અનુસાર નક્કી કરવામાં આવે છે. તો ખાસ કરીને સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતું, તો હવે આઠમા પગાર પંચમાં તે 2.80થી 3ની વચ્ચે રહેવાની એક ધારણા છે અને આનાથી પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શન કેવી રીતે નક્કી થશે? તો હાલમાં જે મૂળભૂત પેન્શન હોય અને આઠમું પગાર પંચ જ્યારે અમલમાં આવે અને ત્યારે નવું મૂળભૂત જે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવે તે બેનો ગુણાકાર કરીને નવું જે મૂળભૂત પેન્શન હોય તે મેળવી શકાતું હોય છે. ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારાને ઉદાહરણ સાથે સમજો. તો કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો થશે તો મૂળ પગાર અને પેન્શનમાં વધારો થશે. તો જો કોઈનું પેન્શન 10,000 રૂપિયા છે તો 30% વધારા સાથે તે દર મહિને 13,000 રૂપિયા થઈ જશે અને જો 34%નો વધારો થાય તો દર મહિને 13,400 રૂપિયા થઈ જશે, એટલે કે દર મહિને 3,000થી 3,400નો વધારો કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તેના વિશે. તો આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાનું છે, પરંતુ હજુ સુધી પગાર પંચની રચના કરવામાં આવી નથી. તો આ કારણે એવું માનવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થશે અને એવી પણ અપેક્ષા છે કે નવું પગાર પંચ 2027 સુધીમાં લાગુ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ વિશે પણ જે કંઈ અટકળો છે તેની વાત કરી કે આઠમું પગાર પંચ છે તે 1 જાન્યુઆરી 2026થી લાગુ થવું જોઈએ, પરંતુ હાલમાં કોઈ પણ એવી કાર્યવાહી કંઈ દેખાતી નથી કે 2026માં તે લાગુ કરી શકાય. પરંતુ મિત્રો, જ્યારે પણ લાગુ થશે ત્યારે 1 જાન્યુઆરી 2026થી તેને અમલમાં ગણવામાં આવશે અને ત્યાં સુધીનું જે ડીએ એરિયર્સ હોય તે પણ સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોને મળવાપાત્ર થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.